જય શ્રી કૃષ્ણ મિત્રો. તમને એમ થતું હશે કે અળવીના પાનની સિઝન તો હવે પૂરી થવા આવી છે, પણ અહીં કચ્છમાં અળવીના પાન અમુક વખતે સરળતાથી મળી જાય છે અને અમુક વખતે નથી મળતા હોતા. તો પહેલાં મને મળ્યા હતા, પણ ત્યારે મેં પાત્રા બનાવી નાખ્યા હતા અને પાત્રાની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી જ છે. પણ પછી ઘણા દિવસો સુધી મને પાત્રાના પાન એટલે કે અળવીના પાન મળ્યા જ નહીં. અને હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં પાન મળ્યા અને હું લઈ આવી હતી, પણ ચારેક દિવસ થયું એવું કે મારાથી વિડીયો શૂટ ના થઈ શક્યો, તો એટલા માટે ચારેક દિવસ પડ્યા રહ્યા એટલે આ પાન થોડાક આવા થઈ ગયા છે. પણ છતાં તમારી સાથે આ વિડીયો શેર કરું છું. તો અળવીના પાન છે એના આપણે જાડી જાડી જે નસો છે તે કાતરની મદદથી આવી રીતના કાપી લઈશું. બહુ જાડી હોય તો જ કાપવાની, સાધારણ કૂણી હશે તો ચાલશે, કેમ કે આપણે આના ટુકડા જ કરવાના છે. તો આવી રીતના કટ કરી અને પછી આપણે આને ભેગું કરી લઈશું અને કાતરની મદદથી એકદમ ઝીણું ઝીણું સુધારી લઈશું. તમે ચાકુની મદદથી પણ કરી શકો છો, પણ કાતરથી કામ ખૂબ જલ્દી અને સરળતાથી થઈ જાય છે. તો આવી રીતના આપણે બધા જ પાંદડાને નસ કાઢીને આમ ઝીણા ઝીણા સુધારી લઈશું. મેં અહીં એકદમ મોટી સાઇઝના ચાર પાંદડા લીધેલા છે. જો તમે નાની સાઇઝના પાંદડા ગણો તો લગભગ છ એક પાંદડા થાય એટલા મેં અહીં પાંદડા લીધેલા છે. તો આવી રીતના ઝીણા ઝીણા આપણે બધા જ પાંદડાને સુધારી લઈશું. તમારામાંથી કોને કોને અળવીના પાનના પાતરા ખૂબ જ ગમે છે તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીં મેં બધા જ પાનને આવી રીતના ઝીણા ઝીણા સુધારી લીધા છે. તો આને આપણે સાઈડમાં રાખી અને એક મસાલો તૈયાર કરીશું. ખાંડણીની અંદર એક નાની ચમચી જેટલા આખા ધાણા, અડધી નાની ચમચી જેટલા કાળા મરી, કેમ કે આની અંદર આપણે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરવાની છે, એટલે તીખાશ તમને ગમતી હોય તે પ્રમાણે તમે કાળા મરી વધારે ઓછા કરી શકો છો. તેની સાથે પાંચ ચમચી જેટલું આખું જીરું નાખીને આ ત્રણેયને અધકચરું ખાંડી લઈએ. તો જે આ સરસ અધકચરું ખંડાઈ ગયું છે અને આનું ટેક્સચર આપણે આવું જ જોઈએ. આની સુગંધ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આને પણ આપણે સાઈડમાં રાખી અને એક મોટું વાસણ લઈ લઈશું. તેની અંદર આ અળવીના પાનને નાખી દઈએ. તેની સાથે આપણે લાંબી સુધારેલી ડુંગળી એડ કરવાની છે. તો અહીં મેં બે મોટી ડુંગળીને આવી રીતના પાતળી અને લાંબી સ્લાઇસમાં સુધારી લીધી છે. સાથે પા વાટકી જેટલો ફુદીનો લઈ લીધો છે. ફુદીનાને ધોઈને ઝીણો ઝીણો સુધારી લીધો છે. ફુદીનાનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે. અને સાથે થોડી ઝીણી સુધારેલી કોથમીર લીધી છે. અત્યારે ચોમાસામાં મને કોથમીર અહીં બહુ મળી નહીં એટલે મેં થોડીક જ લીધી છે, પણ તમને જો મળે તો તમે અડધાથી એક કપ જેટલી એડ કરી શકો છો. હવે આપણે જે અધકચરું ખાંડીને રાખ્યો હતો મસાલો તે આની અંદર એડ કરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલી લીલી વરિયાળી નાખી દઈએ. વરિયાળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. અડધી નાની ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. ચોમાસામાં અજમો તો ખાવો જ જોઈએ, જેથી ડાયજેશન એકદમ સરસ થઈ જાય. હવે આની અંદર એક ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું પાવડર અને આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું, જેમાં મેં એક તીખું લીલું મરચું અને બે ઇંચ જેટલા આદુના ટુકડાને લઈને ખાંડી લીધું હતું અને ચમચીના માપથી જોઈએ તો લગભગ એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે. તો હવે આ બધાને આપણે બરાબર ચોળીને મસળી લઈશું. આવી રીતના કરવાથી બધો જ ફ્લેવર છે તે એકબીજામાં સરસ બેસી જશે. અળવીના પાનનો જે તીખો અને તુરો ટેસ્ટ આવતો હોય છે તે નહીં આવે, એકદમ સરસ આનો ફ્લેવર ડુંગળીનો અને આદુ મરચાંનો બધો બેસી જશે. અને સાથે જ આની અંદર આપણે મીઠું નાખ્યું હોવાથી ડુંગળી અને પાનમાંથી પાણી છૂટું પડશે, જેના કારણે પાન છે થોડાક સોફ્ટ પણ થઈ જશે. અને સાથે જ આપણે જ્યારે લોટ એડ કરીશું તો આપણને ખબર પડશે કે કેટલો લોટ એડ કરવાનો, કેમ કે આની અંદર આપણે પાણી એડ નથી કરવાનું. તો આવી રીતના મિક્સ કરીને દસેક મિનિટ માટે આપણે આને રહેવા દઈશું, જેથી એકદમ સરસ પાણી છૂટું પડે તો આપણે બાઇન્ડિંગ માટે લોટ નાખવાની ખબર પડે. તો જો દસેક મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. અળવીના પાન સાથે ગળપણ અને ખટાશ ખૂબ જ સરસ લાગતા હોય છે એટલે હું એડ કરું છું. સાથે એક ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું અને આ બંનેને બરાબર મિક્સ કરી લઈએ. ખાંડ નાખવાથી ગળપણ જરાય નહીં આવે, પણ લીંબુની ખટાશ છે તે બેલેન્સ થશે એટલે જરૂરથી એડ કરવાની. તો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર ચાર ચમચી જેટલો ચોખાનો લોટ અથવા તો પાંચ કપ જેટલો ચોખાનો લોટ નાખી દઈશું. સાથે અહીં મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે. તો થોડોક ચણાનો લોટ નાખીને પહેલાં આપણે હલાવીને મિક્સ કરી લઈશું અને પછી જરૂર મુજબ ચણાનો લોટ એડ કરીશું. આને આપણે એકદમ દબાવીને મસળતા જઈને મિક્સ કરવાનું છે, જેથી જે પાણી છૂટું પડતું જશે એનાથી જ લોટ બરાબર મિક્સ થતો જશે. શરૂઆતમાં તમને એવું લાગશે કે ખૂબ જ ડ્રાય છે, પણ જેમ જેમ પાણી છૂટું પડશે તેમ મિક્સ થતું જશે. તો જો લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હજી આમાં ડુંગળી થોડીક છૂટી પડી રહી છે, સરખું બાઇન્ડિંગ નથી આવ્યું, તો બાકીનો જે ચણાનો લોટ હતો તે પણ મેં એડ કરી દીધો છે અને આને બરાબર મસળીને મિક્સ કરી લઈશું. આપણે જેવી રીતના મંચુરિયનમાં કરતા હોઈએ કે શાકભાજીમાં સમાય એટલો જ કોર્નફ્લોર અને લોટ નાખીને મંચુરિયન બનાવતા હોઈએ છીએ, જેના કારણે એકદમ સરસ ક્રિસ્પી થાય, એવી જ રીતના આપણે આમાં કરવાનું છે. હવે હું ફક્ત એક ચમચી જેટલું પાણી નાખીને આને મિક્સ કરી લઉં છું, જેથી સરસ આ બધું બાઇન્ડિંગ આવી જાય. બહુ વધારે પાણી એડ બિલકુલ નથી કરવાનું. તો જો આટલું જ કઠણ મિશ્રણ હોવું જોઈએ. તો આટલું કઠણ મિશ્રણ હશે તો આપણા ભજીયા છે તે એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે અહીં મેં સાઈડમાં તેલ ગરમ થવા રાખી દીધું હતું. તો આ ગરમ તેલ છે તે બે ચમચી જેટલું આની અંદર એડ કરી દઈશું, કેમ કે આની અંદર આપણે સોડા બિલકુલ એડ નથી કરવાનો. તો ઘણા લોકોને સોડાવાળા ભજીયા ખાવાથી ગેસ થઈ જતો હોય છે, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે કે આ ભજીયામાં આપણે સોડાનો ઉપયોગ નથી કરવાના અને છતાં પણ અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ સરસ ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થશે. તો તેલ ગરમ હોવાથી શરૂઆતમાં આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું અને પછી આને હાથેથી સરખું મસળી લઈએ. તો એકદમ પરફેક્ટ આપણું ભજીયાનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં આપણે ફક્ત બાઇન્ડિંગ આવે એટલા પૂરતો જ લોટ એડ કર્યો છે, બહુ વધારે લોટ એડ નથી કર્યો, એટલે ઘણા બધા પાનમાંથી પણ ભજીયા ઓછા તૈયાર થશે.
તો જો આમાં સરસ બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. આવી રીતના આપણે જોઈ જોઈશું. આ વખતે તમને એવું લાગે કે બાઇન્ડિંગ નથી આવી રહ્યું તો તમે એની અંદર એકાદ ચમચી લોટ વધારે એડ કરી શકો છો. હવે તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને આપણે નાના નાના ભજીયા પાડી લઈશું. બહુ મોટા નહીં પાડવાના, નાના હશે તો એકદમ સરસ ક્રિસ્પી લાગશે અને અંદરથી પણ જલ્દી ચડી જશે. તો બબલ્સ થતાં ઓછા થાય ને સહેજ કલર આનો ચેન્જ થાય એટલે આપણે એને પલટાવી દઈએ. આનો શેપ અનઇવન જ હશે તો જ ખાવામાં સરસ ટેસ્ટી લાગશે, દેખાવામાં પણ સરસ લાગશે. તો બધી બાજુથી સરસ બદામી કલર આવે ત્યાં સુધી આને તળી લઈશું. તો જો એકદમ ક્રિસ્પી એવા આપણા અળવીના પાનના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આની પહેલાં પણ મેં તમારી સાથે અનેક અવનવા ભજીયાની રેસીપીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને હવે હું તમને અવાજ સંભળાવું. જુઓ, અવાજ પરથી જ ખબર પડે છે કે આપણા ભજીયા બહારેથી એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી ખાવામાં એટલા જ સરસ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. તો તમે જો અળવીના પાનના ભજીયા આવી રીતના ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત આ રીતના જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.